અમરેલીમાં ખોડલધામના કાર્યક્રમમાં દિલીપ સંઘાણીનું સૂચક નિવેદન. નેનો યુરિયાનો વિરોધ કરતા પ્રતિનિધિમંડળે ઇફકોના ચેરમેનને આડે હાથ લીધા. અનેક એક પ્રતિનિધિમંડળ નેનો યુરિયાનો વિરોધ કરવા સરકારમાં પહોંચ્યું હતું. Dilip Sanghani રાષ્ટ્રહિતમાં હોય એવા સંશોધનનો વિરોધ કેમ નથી, દિલીપ સંઘાણીએ કહ્યું.
કેન્સરની વાત છે એટલે આપણે થશે કે આવ્યા ઇફકોના ચેરમેન એનો પ્રચાર પ્રચારમાં લાગી ગયા એમ નહીં. આપણી તંદુરસ્તી માટે આપણે સૌએ જાગૃત થવું છે. અને મેં જોયું છે, આપણે ત્યાં રાજકારણમાં વ્યક્તિ ન ગમતી હોય, પ્રવૃત્તિ ગમે એટલી સારી હોય તો પ્રવૃત્તિઓનો વિરોધ થવા માંડે. આપણા જિલ્લામાંથી એક પ્રતિનિધિમંડળ સરકારમાં પહોંચ્યું હતું નેનોનો વિરોધ કરવા રાજ્ય સરકાર. Dilip Sanghani પસંદ ન હોય તો ન હોય, એના વિશે અનેક વાતો ટીકાત્મક કરી શકાય, પણ રાષ્ટ્રના હિતમાં હોય એવા સંશોધનનો વિરોધ કેમ કરવા જાય? અને અખબારમાં આવે એટલે રાજીના રેટ થાય કે અમે આ કરી આવ્યા. મિત્રો, એ જ સરકારે ખેડૂતોને જે સરકાર તરફથી કૃષિલક્ષી યોજનાઓમાં લાભ આપવામાં આવવાનો હોય એમાં દોઢ લાખ બોટલ નેનો ખરીદીને સરકાર ખેડૂતોને ફ્રીમાં આપે, એટલે સરકાર ઉપર અસર નથી, પણ એનો વિરોધ કરવા જાય ખુલ્લા પડે.